Kodinar તાલુકામાં ખાનગી સિમેન્ટ કંપનીની ખાલી પડેલી માઇન્સમાં નદીનું પાણી ભરીને રિચાર્જ કરવા કોડીનાર તાલુકાના ખેડૂતોની સરકાર સમક્ષ ઉગ્ર માંગ. સિમેન્ટ કંપની દ્વારા મોટા પ્રમાણમાં ખનીજ કાઢી લીધા બાદ આ માઇન્સ ખાલી મૂકવામાં આવે છે. ત્યારે કોડીનાર તાલુકાના દુદાણા, દેવલપુર સહિતના ખેડૂતો દ્વારા સરકાર પાસે આ ખાલી પડેલી માઇન્સને નદી સાથે લિંક કરી નદીનું પાણી ભરીને માઇન્સને રિચાર્જ કરવાની માંગ છે. આ તમામ માઇન્સનું પાણી ઉનાળા દરમિયાન કોડીનારની જીવાદોરી સમાન શિંગોડા નદીમાં છોડવામાં આવે તો તાલુકાના વીસથી વધુ ગામોના લોકોને પીવાના અને ઉનાળામાં ખેડૂતોને સિંચાઈ પાણીનો લાભ મળશે.
હવે એવી માંગ છે અમારી કે આપણું આ નદીનું પાણી વેસ્ટેજ સમુદ્રમાં વયું જાય, જો એને આ માઇસની અંદર ઉતારવામાં આવે. જો આ વર્ષે ચોમાસું નબળું છે, માઇસમાં પાણી એક પણ ટીપું વરસાદનું ગયું નથી. જો એ નદીનું પાણી સમુદ્રમાં વયું જાય કોઈ પણ કારણ વિનાનું, એને રોકીને માઇસમાં ઉતારવામાં આવે તો ખેડૂતોને, ચાર પાંચ ગામના ખેડૂતોને ઘણો બધો ફાયદો થાય છે.
આ જે પશ્ચિમ બાજુ છે અંબુજાનું માઇનિંગ છે કે હજારો વીઘા અંબુજાનું માઇનિંગ છે, એના ખાડા છે એમને ખાલી પડ્યા, બરાબર. અને છેલ્લા અહીંયાથી નદી છે શિંગોડા નદી, એ સવા કિલોમીટર દૂર છે અને છેલ્લા એક મહિનાથી દરરોજનું કરોડો લીટર પાણી દરિયામાં જઈને પાણી વેડફાય છે. આને જો પાઇપલાઇન મારફત ત્યાંથી સવા કિલોમીટર જેટલો અંદાજિત એરિયા છે, સવા કિલોમીટર જેટલો દૂર થાય, એમાં જો આપણે પાઇપલાઇન મારફત પાણી આમાં નાખવામાં આવે આ માઇનિંગ એરિયામાં, તો લાખો કરોડો લીટર પાણી ભેગું થઈ કે કદાચ એમ કે પાંચ દસ એમસીએફટી પાણી ભેગું થઈ કે એવડી મોટી જગ્યા છે.
અંબુજાનું જે માઇનિંગ છે એ ખાલી ખમ પડ્યો, આ વરસાદ આશા વરસાદને કારણે ખાલી પડ્યું. હિંગોળાનું પાણી દરિયામાં જાય ને આમાં નાખે તો ખેડૂતોને પાંચ સાત ગામને મોટો ફાયદો થાય. આપણે બેકેસર ડેમમાંથી સવા કિલોમીટર દૂર થાય.
પોષે એમ છે પણ સરકારને શું કે?
હા, પોસે એમ છે. પણ સરકારને અગાઉથી દિનુભાઈ આમાં પ્રયત્ન બહુ કરે, હજી પણ એના ચાલુ જ છે પ્રયત્ન પાણી નાખવા માટે. આ સરકારમાં અવાજ સાંભળે તો આગળ વધ્યા.